અ જિલ્લા મંત્રી આમ આદમી પાર્ટી અ ધોરાજી નગરપાલિકામાં અત્યારે સામાન્ય ચૂંટણી ચાલી રહી છે અને આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તમામ વોર્ડોમાં ચૂંટણી લડી રહી છે મેં વોર્ડ નંબર બે માં એક ટિકિટ માટેની માંગણી પાર્ટી પાસે કરેલી હતી પણ મને કોઈ પણ જાતનો પાર્ટીએ ન્યાય આપેલો નથી અને વાલા દવલાની નીતિ અખત્યાર કરવામાં આવેલી છે મેં મારી માગણી હાઈકમાન્ડ સમક્ષ પણ પહોંચાડેલી હતી પણ હાઈકમાન્ડ મને ન્યાય આપવામાં પણ નિષ્ફળ નીવડેલી છે કમિટમેન્ટના નામ ઉપર સાચા અને નિષ્ઠાવાન કાર્ય કરોને સંપૂર્ણ બાદબાકી કરવામાં આવેલી છે અને અમુક વોર્ડોમાં જાણે કે કોન્ટ્રાક્ટ થી કેન્ડિડેટો ચોઇસ કરતા હોય એ રીતની આખો હવાલો જ આપી દેવામાં આવેલો હતો અને જેમાં છ ત્રણ અને બે ની અંદરમાં મારો વોર્ડ બે નંબર મેં માંગણી કરેલી હતી પણ મને ટિકિટ મળી નથી જનતાને હું કહેવા માંગુ છું કે આ રીતે કાપવામાં આવતા હોય તો આમ આદમી ની વિરુદ્ધ માં મતદાન કરવું જોઈએ મતદાન કરવા જાવ ત્યારે સાચા નિષ્ઠાવાન કાર્યકરો ને અને આગેવાનો સામાજિક અગ્રણીઓને મતદાન કરજો સાથે વિપુલ ધામી